ભરૂચ જિલ્લાના જગડિયા તાલુકાના હરિપુરા ઉચ્છબ ગામ નજીક ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ વન કવચમાં એકસો છ જાતના કુલ વીસ હજાર વૃક્ષોનું વાવેતર બે હેક્ટર જમીન વિસ્તારમાં કરવામાં આવ્યું છે અહીંયા ગામના લોકોને બેસવા માટે ગજેબો વોચ ટાવર તથા બાંકડા મૂકવામાં આવ્યા છે અને બાળકોના રમવા માટેના સાધનો તથા સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવેલ છે આ વન કવચ ગામના લોકો માટે પર્યાવરણની દ્રષ્ટિએ તથા આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક નીવડશે તેમ વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું વન કવચ ના લોકાર્પણ કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા તથા અન્ય મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ અને વૃક્ષોના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા સહિત

દિન પ્રતિદિન વસ્તી વધતી જાય છે એ પ્રકારે માનવ જાતિ એ ની વસ્તીને ધ્યાનમાં રાખીને પર્યાવરણ જે દિન પ્રતિદિન ઓછું થતું જાય છે એને જાળવી રાખવા માટે સમગ્ર વિશ્વ માં પર્યાવરણની જાળવણી બંધ સૃષ્ટિ ની જાળવણી માટે ખૂબ આખું વિશ્વ ચિંતિત છે એમાં આપણા ભારતમાં પણ આજે વિશ્વ પર્યાવરણ દિવસે અલગ અલગ રાજ્યના અલગ અલગ જિલ્લાની અંદર વન પર્યાવરણના કાર્યક્રમો થઈ રહ્યા છે આજે પર્યાવરણની જાળવણી એ માનવ જાતિનો મુખ્ય ઉદ્દેશ્ય છે વન સૃષ્ટિ ને પર્યાવરણ શુદ્ધિકરણ ના હોય તો માનવ જાતિનું અસ્તિત્વ જોખમમાં છે એને ધ્યાનમાં રાખીને વૃક્ષો વધુ વન વધુ વધુ વાવા અને જે વૃક્ષો છે તેની જાળવણી કરવાની ઔદ્યોગિક જગત છે ત્યાં પણ પર્યાવરણ ની સમતુલા જળવાઈ રહે ઔદ્યોગિકરણ જે પ્રકારે બેફામ વધી રહ્યું છે અને એના કરે પણ પર્યાવરણ ને ઘણું બધું નુકસાન થાય છે તો એના માટે પણ પર્યાવરણવાદીઓનો સરકાર ખૂબ ચિંતિત છે તો આજે ભરૂચ જિલ્લામાં પણ આપણો જિલ્લા પંચાયતમાં પર્યાવરણ દિવસની નું છે કાર્યક્રમ છે આજે ઝઘડા તાલુકાના હરિપરા ઉત્સવ ગામે વિભાગે બે ગામેક્ટર વીસ હજાર જેટલા વૃક્ષો અલગ અલગ પ્રકારના વૃક્ષો છે ખૂબ ઓછા સમયની અંદર આમાંથી બીજા બધા લોકો બીજી બીજી પંચાયત પંચાયતો પણ એમાં પ્રેરણા લેવી જોઈએ આજે ગામે ગામ આ પ્રકારના વૃક્ષો આવે વન કવચ જો ઉભો કરવામાં આવે તો એક વન કવચ એટલે ગામ માટેનો એક નાનો બગીચો ગણી શકાય કે આના નિર્માણથી વન પર્યાવરણ પણ જાણવણી પણ થશે અને દરેકે દરેક ગામમાં આજે વૃક્ષો ઓછા થતા જાય છે તો વૃક્ષો માનવ જીવન સાથે જોડાયેલું છે હરવા ફરવા માટે પણ જ્યાં વૃક્ષો હોય ત્યાં લોકો જઈ શકે છે આ તો વૈજ્ઞાનિક ઢગથી વન કવચ ઊભું કરવામાં આવ્યું છે અને નાના બાળકોથી માંડીને વૃદ્ધ મોટી ઉંમરના લોકો પણ અહીંયા આ વન કવચમાં આવી અને પોતાનું મન પ્રફુલ્લિત કરી શકે છે ખૂબ માણસ ટેન્શનમાં હોય તો આવા સ્થાન પર આવે તો ટેન્શન પણ દૂર થાય એટલે આ ખરેખર જે વન કવચ જે ઉભું કર્યું ફોરેસ્ટ વિભાગે એ ખૂબ જ બહુ આશીર્વાદરૂપ આવનારા દિવસો આ વિસ્તાર માટે પુરવાર થવાનું છે અને હું અપીલ કરું છું કે આ પ્રકારના જ્યાં જ્યાં જગ્યા હોય ગ્રામ પંચાયતની આસપાસ કોઈ પણ એવી પડતર જમીન કે ત્યાં ગ્રામ પંચાયત પણ વન કવચ ઉભો કરે અને જરૂર જણાય તો ફોરેસ્ટ વિભાગ પણ મદદરૂપ થશે આજે ખરેખર માનવ જાતિના કલ્યાણ માટે માનવજાતિને આવનારા દિવસોમાં સુરક્ષા માટે વનસૃષ્ટિની પર્યાવરણની જાળવણી ખૂબ જરૂરી છે અને તેમાં ફોરેસ્ટ વન વિભાગ વન ક્ષેત્રની અંદર જે પ્રકારે આજે કાર્ય કરી રહ્યું છે એનાથી ચોક્કસ આપણે પર્યાવરણની જાળવણી કરીશું વન આપણે પાલન કરી શકીશું અને દિન પ્રતિદિન આવા વૃક્ષો આવા કાર્યક્રમો થકી લોકો પ્રેરણા લઈ અને વૃક્ષોનું વાવેતર કરતા રહેશે એવી આજના પ્રસંગે અપેક્ષા રાખું છું ભારત માતા કી જય